હવે બોલ જીગર, તું શું સમજાવવા આવ્યો છે? તું પણ એ જ કહેવા આવ્યો હશે ને કે મમ્મી તમારો સ્વભાવ સુધારો, તમે આમ કરો, મમ્મી તેમ કરો.
મમ્મી, પહેલાં મારી વાત શાંતિથી સાંભળી લે. પહેલાં તો છે ને ગુસ્સો શાંત કરો તમે અને શાંતિથી સાંભળો.
આમ જો દીકરા, મને ગુસ્સો કરવાનો કઈ શોખ નથી થતો. આ તો છે ને થઈ જાય છે, આ બધું જોઉં છું ને સામે તો.
હા મમ્મી, હું જાણું છું બધું થઈ જાય છે, પણ પહેલાં મારી વાત સાંભળશો તમે?
હા બોલ.
ભાઈ છે ને ડિપ્રેશનમાં આવી ગયા છે, હવે એમને ઘરમાં નથી રહેવું. આ વાત કરવા માટે એમણે મને બોલાવ્યો હતો.
હા,
હા મમ્મી, એટલા ચોંકો નહીં. ભાઈને આ ઘર છોડીને જવું છે અને એમણે મને કહ્યું કે તું મમ્મીને સાચવી લેજે, કે એમના ત્યાં રોજના ઝઘડાઓ હવે સહન નથી થતા, એટલે એમને હવે ઘર છોડીને જવું છે.
તું આ શું બોલે છે? તને ભાન છે કઈ?
મમ્મી, હું સાચું જ બોલું છું, એટલા માટે તો હું તમારી સાથે વાત કરવા આવ્યો છું મમ્મી, કે હવે આ ઘરના ઝઘડાઓને શાંત કરી દો, નહીંતર આમનામ રહેશે તો મારો ભાઈ મારાથી છીનવાઈ જશે.
ના ના, અ, મારો દીકરો જોઈ આવું ના કરે. તને કઈક વેમ થઈ ગયો છે દીકરા.
મને કોઈ વહેમ નથી થયો માં. તમને શું લાગે છે હું ખોટું બોલીશ તમને?
હા, તું ખોટું બોલી રહ્યો છે.
મમ્મી, રોજ રોજના ઝઘડાઓને કારણે ભાઈ કંટાળી ગયા છે. તને ખબર છે, છેલ્લા ત્રણ દિવસથી એમની તબિયત પણ એટલી ખરાબ છે. કોઈ સાથે વાત નથી કરતા, સરખું ખાતા પીતા નથી, કામ ઉપર પણ ધ્યાન નથી આપતા. તારું ધ્યાન ભલે નહીં હોય, પરંતુ મારું ધ્યાન છે અને મને એમની ચિંતા છે.
તું એમ કહે છે કે મમ્મી તમે ધ્યાન નથી આપતા, તો હું નથી ધ્યાન આપતી? મારા માટે તો બંને દીકરા સરખા છે, પણ આ એની વહુ છે ને એ કજાત છે, એ સાંભળતી નથી મારી વાત અને મારી સામે જ બોલે છે.
આજ આજ મમ્મી, આજ તમારો વાંધો છે, તમે કેમ સમજતા નથી? જો મમ્મી, ભાઈનું લગ્ન જીવન સાચવવું આપણું કર્તવ્ય છે. જો મમ્મી, આ વાત મારે તમને ના કહેવી પડે કે લગ્ન જીવન એ ગા- પૈંડા બરાબર છે. બંને પૈંડા સરખા ચાલે તો લગ્ન જીવન સરખું ચાલે. હવે
બોલો, આ દીકરો મને શીખવાડવા માંડ્યો. જેને મેં જન્મ આપ્યો એ મને શિખામણ આપે છે. દીકરા, તારી સલાહની કાંઈ જરૂર નથી, ખાલી સહકાર આપો ને તો બહુ થઈ ગયું.
મમ્મી, હું તમને શિખામણ નથી આપતો, તમે કેમ સમજતા નથી? મારે બસ એટલું જોતું છે કે મારા ભાઈનું લગ્ન જીવન સચવાઈ જાય અને ભાભી ફરી પાછા ઘરમાં આવી જાય.
અને તને એવું લાગે છે કે તારા ભાઈનું લગ્ન જીવન હું ખરાબ કરું છું, એને હું દુખી કરું છું?
ચાલ મમ્મી, વાત માની લઉં હું તારી કે આ વહુ પણ ખરાબ છે. પહેલી વારી પણ ખરાબ હતી, આ બીજી વાળી પણ ખરાબ છે. જરાક વિચાર કર, બહાર સમાજ શું વાત કરશે? તને એમ લાગે છે કે સમાજ તારી વાહવાહી કરશે કે વાહ, સાસુમાએ ખૂબ સરસ કામ કર્યું ને વહુને ઘરમાંથી બહાર નીકાળીને? ભાઈનું ખરાબ દેખાશે મમ્મી, ભાઈનું. મને એ જ વાતની ચિંતા છે કે કઈ સમાજના લોકો એમ ના કહે કે જરૂર આ દીકરામાં જ ખરાબી છે, એટલે જ આ વહુ ઘર છોડીને જતી રહી છે.
મને તો એવું લાગે છે ને કે આપણા ઘરમાં બધા શિક્ષકો છે અને હું એક જ સ્ટુડન્ટ છું. મને બધા શીખવાડી શીખવાડીને જાય છે.
જો મમ્મી, હું વધારે મગજમારી કરવા નથી માંગતો. બસ હું તને એટલું કહીશ મમ્મી પ્રેમથી કે ભાઈનું લગ્ન જીવન સાચવી લે, પોતાનો ગુસ્સો બાજુમાં મૂકીને ભાભીને સમજાવી લે, નહીંતર ભાઈની સાથે સાથે હું પણ ઘર છોડીને જતો રહીશ.
અરે દીકરા, તું શું વાત કરે છે? ખાલી ખાલી બકવાસ કર્યા કરે છે.
મમ્મી, હવે તારે વિચારવાનું છે કે તારા ભાઈનું લગ્ન જીવન સાચવવું છે કે તારા પોતાના ગુસ્સાને.
દીકરા, નથી જય સમજતો કે નથી જીગર સમજતો. આ વહુની ઉપાધિ ઓછી હતી કે આ બધા એક તરફ થઈ ગયા, મને એકલી મૂકી દીધી. મેં તો સપને નહોતું વિચાર્યું કે મારા પક્ષમાં કોઈ નહીં રહે.
પપ્પા, આ મમ્મીને કંઈક કહો ને, મારો જીવન સંસાર તોડીને જ માનશે નહીં તો.
અને એ એનો સ્વભાવ સુધારે ને તો બધુંય સારું થઈ જાય એમ છે, પણ એને હવે સ્વભાવ સુધારવો નથી અને આપણું કંઈ સારું થાય એવું લાગતું નથી.
પણ પપ્પા, રોજ રોજની મગજમારીથી કંટાળી ગયો છું હું હવે. ધંધામાં પણ ધ્યાન નથી રહેતું. મારે શું કરવું શું?
એમને તું એવી રીતે વાત કરે છે જેમ કેમ તારો મમ્મીનો સ્વભાવ અચાનક આવી રીતે થઈ ગયો હોય. હવે આનો સ્વભાવ તો તું નાનો તો ત્યારે એવો છે ને અત્યારે એવો છે, એમાં કોઈ જાતનો ફરક નથી પડ્યો. આપણે એની યારે એડજસ્ટમેન્ટ થવું પડશે. એડજસ્ટમેન્ટ જો આપણે નહીં કરવી અને એને આપણે એની વિરુદ્ધ આપણે બોલશું ને તો એ આપણી વિરુદ્ધ બોલશે અને બસ એમણામ એકબીજાના મગજ ખાટા થાય.
પણ પપ્પા, મારી પહેલી પત્ની તો એમને એમ જતી રહી હતી, આ બીજી પણ જતી રહેશે અને મને કોઈ ત્રીજી પત્ની આપશે નહીં. અને મારો નાનો ભાઈ એ બિચારો કુંવારો રહી જશે.
અરે તારી કરતાં મને તારી ઉપરથી વધારે હોય. તારું લગ્ન જીવન જો સુખી હોય ને તો મને વધારે આનંદ હોય, કારણ કે મને એમ થાય કે નહીં, મારા દીકરાનું લગ્ન જીવન તો સારું છે. આ જો તારું લગ્ન જીવન ભાંગશે ને તો તારી આબરૂ જાય ને એની કરતાં વધારે ડબલ મારી આબરૂ જાય. મારું નામ પૂછાય છે સોસાયટીમાં કે નહીં, આ નરેશભાઈનું ઘર છે, આ નરેશભાઈનો પરિવાર છે. અને જો તારી વહુ વહી જાય તો એમ જ કહે ને, ઓહો નરેશભાઈના પરિવારમાં કાંઈ નહીં, એક એક કદી એ વહી ગઈ, આ બીજી આવી એ વહી ગઈ, હવે આમાં કોઈ દીકરી દેવાય નહીં, લોકો એમ વાત કરશે. એટલે મને વધારે ઉપાધિ હોય. તું મને આ કહેવા આવ્યો તે હું મને નહીં કંઈ ખબર પડતી હોય.
પપ્પા, તમારે કંઈક તો કરવું જ પડશે, કારણ કે મેં સીમાને ઘણી વખત સમજાવી છે. ગઈકાલે મારો ભાઈ પણ સમજાવીને ગયો, પણ સીમા માનવા માટે તૈયાર જ નથી. એટલે પપ્પા, આ વખતે કદાચ મમ્મીને જ નમતું મૂકવું પડશે.
જો હું જ્યાં લગી ઓળખું છું ને તારી મમ્મીને, એનો સ્વભાવ છે ને, સ્વભાવ એવો ખરાબ છે ને કે એ એક રોગ કહેવાય. હું એ એક રોગ છે. હવે એ સ્વભાવ સુધારવાની કોઈ દવા નથી આવતી. હા, એક છે માથું દુખતું હોય, પગ દુખતું હોય એની દવા આવે, બાકી એમ કોઈ એવો ડૉક્ટર છે ભાઈ હાલો અમે તમારા સ્વભાવ સુધારી શકશું, એવો કોઈ ડૉક્ટર જન્મ એ તો આપોઆપ અંદરથી નીકળે ને, સ્વભાવ સુધારવાનું મન થાય ને તો જ માણસ સુધારાઈ શકે.
પપ્પા, એટલે તમે મને કહેવા શું માંગો છો કે હું મારો જીવન સંસાર પૂરો કરી નાખું?
નહીં, તારે જીવન સંસાર તારો પૂરોય નથી કરવાનો અને તારી મમ્મીને કંઈ કહેવાનું નથી, એ જેમ કરવું એમ કરવા દે. પણ હું એક તને સલાહ આપું છું એ તું માની લે.
શું?
સલાહ જો કે બહુ કડવી છે, પણ એ તારે માનવી પડશે. જો તારે તારું લગ્ન જીવન સફળ બનાવવું હોય, તારે તારું લગ્ન જીવન ખુશ રાખવું હોય, તને એમ લાગતું હોય કે હું મારી પત્ની હારે ખુશ રહું અને મને એમ થાય છે કે આ કર્યા જેવું છે ખરું,
એટલે પણ પપ્પા, તમે કહેવા શું માંગો છો?
જો હું જે કહેવા માગું છું ને એ તું કાન ખોલીને સાંભળી લે અને જરીક એ વાતને સમજશે હો. મારી વાતનો એ વિરોધ નહીં કરતો. જોકે કોઈ બાપ એના દીકરાને આવી સલાહ નહીં આપે, પણ હું આ દુનિયાનો એક એવો બાપ છું કે મારા છોકરાના હારા માટે હું ભલે મારે એવો કઠોર નિર્ણય લેવો પડે ને તોય હું નિર્ણય લઉં છું.
શું છે નિર્ણય?
તું છે ને અમારાથી જુદો થઈ જા, અલગ રહેવા આવ્યો જા, તારું ઘર અલગ વસાય અને તું અને તારી પત્ની બે જ એ ઘરમાં, અમે કોઈ નહીં.
એટલે પપ્પા, તમે મને અને સીમાને તમારાથી દૂર કરી દેવા માંગો છો?
અરે બેટા, દૂર એટલે તું અલગ ઘર કર તારું અને તું જ તારું ઘર સંભાળી લે, અને તારે તારી મમ્મીનું મોઢું જોવું નહીં અને એ બે અલગ રહે. તમે તમે બે પતિ પત્ની અલગ રહ્યો અને અમે આ હું અને જીગર અને અમે તારી મમ્મી અમે ત્રણેય અલગ રહી.
પણ સમાજ શું કહેશે? મમ્મીનો જ વાંક કાઢશે ને બધા તો કે
જો જો સમાજ છે ને, સમાજમાં એવી ઘટના બને છે કે દીકરા બાપથી અલગ થાય. બે દીકરા હોય તો મોટો દીકરો અલગ થાય અને નાનો દીકરો એની ભેગો રહેતો હોય. આમાં કાંઈ નવી નવાઈ નથી. એટલે એ કાંઈ બહુ આ ઘટના એવી નથી કે આ તારથી ન થાય. હા, એક છે તારી પત્ની જો વહી જાય ને તો સમાજ વધારે વાતો કરશે, એની કરતાં તું અલગ થઈ જાય ને એમાં કંઈ સમાજ વાતો નહીં કરે.
પણ મમ્મીને અત્યારે કેટલા પગ દુખે છે, સરખું ચલાતું નથી, એનું એનું અને ઘરનું કામ કોણ કરશે?
અરે એ એ બધું જોયું જાય છે. અને આવી તો એક બે વર્ષ કરવાનું છે ને, અને પછી આ જીગરની બહુ નહીં આવી જાય, એ કરશે જ ને કામ. એની ઉપાધિ અત્યારથી હું કામ આપણે કરવી જોઈએ? અત્યારથી તું લગ્ન જીવન તારું સંભાળી લે અને સીમાને તું તેડીએ.
સીમા માનશે?
આ રીતે તું વાત કરીને હવે આપણે એને ભેગું નથી રહેવાનું એટલે એ માની જાહે. કારણ કે એને પછી તો એને જો વિરોધ કોની હારે છે? તારી મમ્મી હારે. તારી મમ્મી હારે એને રહેવાનું જ નથી તો પછી સવાલ જ નથી, એ માનવું જ પડે એને.
હું એકવાર સીમાને મનાવવાની ટ્રાય કરું છું. ચાલો.
હારું, હા.